ચા બનાવવા જેવી નજીવી બાબતે બોલાચાલી થઈ અને ઉશ્કેરાઈને પુત્રએ પિતાની જ કરપીણ હત્યા કરી નાખી. સંબંધોને લાંછન લગાવતી આ ઘટના સામે આવી છે અમરેલીના બગસરામાંથી. જો કે પોલીસે આરોપી પુત્રને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
માનવીને લાગણી અને સુરક્ષા મળે એ સ્થાન એટલે ઘર, પરંતુ અણબનાવ અને રોજિંદા કકળાટ થવા લાગે તો ઘર રણભૂમિ બની જાય. ગૃહ કલેશનું પરિણામ હંમેશા લોહિયાળ જ રહે છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામે રમણભાઈ કટારાની હત્યા કરવામાં આવી. ખેતમજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા આધેડની હત્યા તેના જ સાવકા પુત્ર અને બીજી પત્ની સાથે મળીને કરી. ચા બનાવવા મુદ્દે થયેલો ઝઘડો લોહી રેડાવવાનું કારણ બન્યો. મૃતક રમણભાઈએ બીજી પત્ની સીતાબહેનને ચા બનાવવાની ના પાડી, જેથી ઉશ્કેરાયેલા સીતાબહેને પતિના ત્રાસની વાત વાડીએ જઈને ખેત મજૂરી કરી રહેલા પુત્રને જણાવી. માતાએ જ પુત્ર સુરેશ મછારને સાવકા પિતાને મારવા માટે બરાબરનો ઉશ્કેર્યો. ગુસ્સે ભરાયેલા સુરેશ મછારે ઘરે આવીને પિતાને કાંઈ બોલ્યા વગર આડેધડ લાકડાના ફટકા મારવા લાગ્યો. આ સમયે મૃતકની દીકરી અસ્મિતાબહેન પિતાને બચાવવા માટે વચ્ચે પડ્યા તો સુરેશ મછારે બહેનને પણ લાકડાનો ઘા મારી ઈજા પહોંચાડીને જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી. આ મારામારીથી પણ મનને સંતોષ ન મળતા ઉશ્કેરાયેલા સુરેશ મછારે સાવકા પિતા રમણભાઈને સિમેન્ટનો ચૂલો ઉંચકીને માથાના ભાગે માર્યો. માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા રમણભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. આસપાસના લોકોએ જાણ કરતા બગસરા પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી. આ પારિવારિક વિખવાદમાં ઇજાગ્રસ્ત માતા અને પુત્રીને સારવાર માટે અમરોલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યારે રમણભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બગસરાની સિવિલ હોસ્પિટલ ખસેડાયો.
મરી ગયા છે, મારા કાકા સસરા થાય છે. એમના છોકરાએ એમનું ખૂન કર્યું છે. મેં બગસરા પોલીસ સ્ટેશને જાણ થતાં તે આરોપીને પકડીને બગસરા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે અને જે ડેડ બોડી છે એ અત્યારે સરકારી દવાખાનામાં છે, એટલી મને જાણ મળી છે.
મૃતક રમણભાઈની દીકરી અસ્મિતાબેનની ફરિયાદના આધારે બગસરા પોલીસે મુખ્ય આરોપી સુરેશ મછાર અને તેની માતા સીતાબેન સામે ગુનો નોંધ્યો છે. બગસરા પોલીસે હત્યામાં વપરાયેલા લાકડા અને સિમેન્ટના ચૂલાને જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો હત્યાના ગણતરીના સમયમાં જ મુખ્ય આરોપી સુરેશ મછારની પણ ધરપકડ કરી છે.
બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામે કિશોરભી મંજીભી પટોળિયાની વાડીએ રહેતા સીતાબેન તથા તેમના પતિ રમણભાઈ કટારા, કે જે મૂળ દાહોદ જિલ્લાના ફતેપુર તાલુકાના વતની છે. રમણભાઈ કે જેમને પોતાની પૂર્વ પત્ની મરણ જતા સીતાબેન સાથે બીજા લગ્ન કર્યા હોય અને સીતાબેન સાથે સુરેશભાઈ મછાર, જે તેમના દીકરા હોય, સાથે આવેલા હોય. આ ઘણા સમયથી જોડે રહેતા હોય અને ગઈકાલના રાત્રે 9:30 વાગ્યાના અરસામાં ચા બનાવવા બાબતમાં રમણભાઈને અને સીતાબેનને માથાકૂટ થતાં રમણભાઈને સીતાબેન અને તેમના દીકરા સુરેશ દ્વારા લાકડા વડે અને સિમેન્ટના ચૂલા વડે મોઢા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં રમણભાઈનું મૃત્યુ થયું છે. હાલમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
બગસરાના મોટા મુંજિયાસર ગામમાં બનેલો હત્યાનો બનાવ પારિવારિક સંબંધોમાં વધતા તણાવ અને ગુસ્સાનું ભયાનક પરિણામ છે. પારિવારિક સંબંધોમાં થતી નાની બોલાચાલી ક્યારેક બેકાબૂ થઈને જીવલેણ સ્વરૂપ ધારણ કરે છે. એક ઝાટકે જ સંબંધો રક્તરંજિત થઈ ગયા અને પાછળ રહી જાય છે માત્ર પસ્તાવો અને શોક. Jainik Sojitra, Gujarat first, Amreli.